ભગવાન શ્રી રામની જન્મભૂમિ અયોધ્યા ખાતે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની પૂર્વ સંધ્યાએ શહેરમાં રામોત્સવ શીર્ષક અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો. ભાવનગર શહેર ભાજપ દ્વારા શહેરના આતાભાઈ ચોક ખાતે યોજાયેલ કાર્યક્રમમાં 1551 જેટલા બાળકોએ રામની વેશભૂષા સાથે ઉપસ્થિત રહી વર્લ્ડ રેકોર્ડ સર્જ્યો હતો. ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની વિશેષ ઉપસ્થિતિ વચ્ચે યોજાયેલ કાર્યક્રમનું દીપ પ્રાગટ્ય કરી ઉદ્ઘાટન કરાયું હતું.
એ પ્રગતિ કરવાની રહી છે, ત્યારે એમનું અત્યંત સન્માન એ મહાધનુષ બાણથી એ ભાવનગર શહેર મહાનગર ભાજપ પરિવાર.
એ અશ્વિન, અશ્વિન, સહેજ પાછળ રાખ.
આપ સૌ બાળકો પોતપોતાના હાથમાં રહેલું ધનુષ પણ ઊંચું કરી શકો છો.
ઓય, સહેજ પાછળ રાખ ને એમ કહું.
આ સાથે આ દ્રશ્ય આપણા મન અને હૃદયમાં કાયમ રહેશે.
હરુ બાપુ, ગૌતમભાઈ ચૌહાણ, આરસી મકવાણા, આપણે સૌ જય શ્રી રામનાથના સાથે બોલશું. બોલો, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. જોરદાર તાળીઓ.
મનમાં રામ, તનમાં રામ, જ્યાં જુઓ ત્યાં રામ. આ રામ ઉત્સવમાં આ સાથે આપણે સૌ રામમય બન્યા છીએ, ત્યારે જેમને પણ આરતીની સામગ્રી.
આટલું ધીમું ધીમું. જય જય શ્રી રામ. હાજર છે એવા 1551 રામના સાનિધ્યમાં આપણી વચ્ચે ઉપસ્થિત ભાવનગર શહેરના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી અભયસિંહ ચૌહાણ, મેયર શ્રી ભરત.
ભાવનગરની અંદર પ્રથમવાર Guinness Book of World Record થવા જઈ રહ્યો છે.
નથી ભાઈ, એ આપણે કોરોનાના મહાકાળમાં જોઈ લીધું. ધન દૌલત સંપત્તિથી કોઈ
આ અવસરે ભાવનગર શહેરના જાણીતા કલાકારો દ્વારા દર્શનીય સાંસ્કૃતિક કાર્યક્રમની પ્રસ્તુતિ કરાઈ હતી.
मैं बची हूँ राम जी की कृपा से, ओ मैया यशोदा, तेरा कन्हैया।
કાર્યક્રમ વેળા ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, સેજલબેન પંડ્યા, શહેર ભાજપ પ્રમુખ અભયસિંહ ચૌહાણ સહિત ભાજપના વરિષ્ઠ આગેવાનો, કાર્યકરો તેમજ નગરજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.